ઇડર - વલાસણા - સિપોર હાઇવે પર છ વિઘા જમીન વેચવાની છે. હાઇવેથી એન્ટ્રી, છ વિઘા જમીન વેચવાની છે. એક વિઘાનો ભાવ ચાલીસ લાખ છે. આ દેખાય તે જમીન ચણેલું છે ચારે બાજુ તે જમીન. હાઈવે, એક વીઘાનો ભાવ ચાલીસ લાખ. હાઈવેથી એન્ટ્રી. આ જમીન ચારે બાજુથી દિવાલથી ચણેલું છે. છ વીઘા જમીન વેચવાની છે. ઇડર - વલાસણા - સિપોર હાઈવે પર છ વીઘા જમીન. હાઈવે, એક વીઘાનો ભાવ ચાલીસ લાખ. ભાવમાં થોડું માન સન્માન જાળવવામાં આવશે. જમીન વેચવાની છે છ વીઘા. આ દેખાય તે જમીન ચારે બાજુ ચણેલું છે. છ વીઘા જમીન વેચવાની છે. એક વીઘાનો ભાવ ચાલીસ લાખ છે. ઇડર - વલાસણા - સિપોર હાઈવે પર છ વીઘા જમીન વેચવાની. હાઈવેથી એન્ટ્રી. આ જમીન આગળની ફ્રન્ટ સાઈડ હાઈવેનો ફ્રન્ટ સાઈડનો રોડ પણ મળે છે, પાછળ સાઈડ એપ્રોચ રોડ પણ મળે છે. બંને સાઈડના રસ્તા મળે છે. ડામરના ડામરના રોડ, પથ્થરથી ચણેલું છે ચારે બાજુ છ વીઘા જમીનમાં. હાઈવેથી એન્ટ્રી. ગાડી દેખાય તે આખો ટોટલી હાઈવે. જમીન વેચવાની છે. હાઈવેથી એન્ટ્રી, એક વીઘાનો ભાવ ચાલીસ લાખ. ઇડર - વલાસણા - સિપોર હાઈવે પર છ વીઘા જમીન વેચવાની છે. હાઈવેના હાઈવેથી પણ એન્ટ્રી થાય, પાછળના ભાગે એપ્રોચ રોડ પણ અડે છે. બંને સાઈડ રસ્તા. હાઈવેથી પણ એન્ટ્રી, એપ્રોચ રોડથી પણ એન્ટ્રી. હાઈવેથી એન્ટ્રી, એપ્રોચ રોડથી પણ એન્ટ્રી. છ વીઘા જમીન વેચવાની છે. એક વીઘાનો ભાવ ચાલીસ લાખ. ઇડર - વલાસણા - સિપોર હાઈવે પર ઇડર - વલાસણા - સિપોર હાઈવે પર છ વીઘા જમીન વેચવાની છે. હાઈવેથી એન્ટ્રી, જમીન વેચવાની છે. છ વીઘા જમીન વેચવાની છે. એક વીઘાનો ભાવ ચાલીસ લાખ છે. હાઈવેથી પણ એન્ટ્રી થાય છે, એપ્રોચ રોડથી પણ એન્ટ્રી થાય છે. બંને સાઈડ ડામર પટ્ટીના રોડ છે. ચારે બાજુ ચણેલું છે પથ્થર.
આ પાછળના ભાગે આવું જઈએ છીએ એપ્રોચ રોડ એપ્રોચ રોડ ઉપર. પાછળના ભાગે એપ્રોચ રોડ રોડ અડે છે. હાઈવેથી એન્ટ્રી, એપ્રોચ રોડથી પણ એન્ટ્રી, બંને સાઈડ રસ્તા. આ જગ્યામાં થોડું પુરાણ માગે છે, માટીનું પુરાણ કરવું પડે એવું છે. આ જગ્યા પર માટીનું પુરાણ કરવું પડે એવું છે. છ વીઘા જમીન વેચવાની છે. હાઈવેથી એન્ટ્રી, એક વીઘાનો ભાવ ચાલીસ લાખ છે. ઈડર વડા વલાસણા સિપોર હાઈવેથી છ વીઘા જમીન વેચવાની છે. જમીનનું પુરાણ કરવા જો તો સારું એવું પ્રોફિટ મળી શકે છે. સમતલ હાઈવેથી એન્ટ્રી, એક વીઘાનો ભાવ ચાલીસ લાખ છે. છ વીઘા જમીન. હાઈવેથી પણ એન્ટ્રી થાય છે, એપ્રોચ રોડથી પણ એન્ટ્રી થાય. બંને સાઈડ ડામરના રોડ અડે છે. સામે દેખાય છે એ એપ્રોચ રોડ પાછળના ભાગે. આ દેખાય તે એપ્રોચ રોડ. એપ્રોચ રોડથી એન્ટ્રી થાય છે, પછી સામેના હાઈવેથી પણ એન્ટ્રી થાય છે. આ એપ્રોચ રોડ. છ વીઘા જમીનમાં ચણતર કરેલું છે, પથ્થરથી આખું ચણતર કરેલું છે. Approach road, approach road, approach road. આ દેખાય તે જમીન, આ દેખાય તે જમીન. યુટ્યુબ પર જમીનના વિડીયો જોવા માટે Mejar Real Estate લખીને સર્ચ કરો અને સબસ્ક્રાઇબર્સ બટન પર ક્લિક કરવા વિનંતી. આ દેખાય તે જમીન, સામે દેખાય તે હાઈવે, આ એપ્રોચ રોડ, સામે ગાડી પડી તે એપ્રોચ હાઈવે. હાઈવે ચારે બાજુ દિવાલોથી ચણેલી છે છ વીઘા જમીનમાં. હાઈવેથી એન્ટ્રી, છ વીઘા જમીન, એક વીઘાનો ભાવ ચાલીસ લાખ. ભાવમાં થોડું માન સન્માન જાળવવામાં આવશે. આ એપ્રોચ રોડ ટચ, હાઈવેથી પણ એન્ટ્રી થઈ શકે છે અને એપ્રોચ રોડથી પણ એન્ટ્રી થઈ શકે છે. બંને સાઈડ ડામરના રોડ અડે છે. ઇડર - વલાસણા - સિપોર હાઈવે પર છ વીઘા જમીન હાઈવેની વેચવાની છે.
આ જગ્યા ઉપર માટીનું થોડું પુરાણ, માટીનું કામકાજ કરવું પડે તેવું છે. પુરાણ કરવું પડે માટીનું. હાઈવેથી એન્ટ્રી, છ વીઘા જમીન. હાઈવેથી એન્ટ્રી, છ વીઘા જમીન વેચવાની છે. એક વીઘાનો ભાવ ચાલીસ લાખ છે. ઇડર - વલાસણા - સિપોર હાઈવે પર છ વીઘા જમીન વેચવાની છે. છ છ વીઘા હાઈવે જમીન વેચવાની છે. જમીનની સાઈડમાં કદાચ બંને સાઈડ આવો ભૂંગળો મૂકેલો છે. બંને સાઈડ આ એપ્રોચ રોડ ઉપર આવો મૂકેલો છે. હાઈવે હાઈવે સાઈડ પણ બે આવી રીતે મૂકેલો છે. આવો ભૂંગળો પાણીનો જે જાય ને તે એપ્રોચ રોડ સાઈડ મૂકેલો છે અને હાઈવે સાઈડ પણ મૂકેલો છે આવો. ઇડર - વલાસણા હાઈવે સિપોર હાઈવે પર છ વીઘા જમીન વેચવાની છે. સામે દેખાય તે હાઈવે, ગાડીઓ જાય તે. આ એપ્રોચ રોડ ટચ. એક વીઘાનો ભાવ ચાલીસ લાખ. હાઈવેથી એન્ટ્રી. ભાવમાં થોડું માન સન્માન જાળવવામાં આવશે. એપ્રોચ એપ્રોચ હાઈવે અને એપ્રોચ રોડ બંને સાઈડ ડામરના રોડ અડે છે. છ વીઘા જમીન, એક વીઘાનો ભાવ ચાલીસ લાખ છે. ભાવમાં થોડું માન સન્માન જાળવવામાં આવશે. ખેડૂત જોડે સીધી મિટિંગ કરવામાં આવશે. લોકેશન, ડોક્યુમેન્ટ કોઈ વિગત માંગવી નહીં. પાર્ટી હોય તો મહેરબાની કરીને રૂબરૂ મળવું. જમીન લેનાર પાર્ટી હોય તો મહેરબાની કરીને રૂબરૂ મુલાકાત કરવી. જમીન લેનાર પાર્ટી હોય તો રૂબરૂ મુલાકાત કરવી. લોકેશન કે ડોક્યુમેન્ટની વિગત પૂછવી નહીં. પાર્ટી હોય તો રૂબરૂ જ મળવું. અને મોબાઈલ નંબર અંદર આપેલો છે, મોબાઈલ નંબર ઉપર ફોન કરીને આવવું. યુટ્યુબ પર સર્ચ કરો, Mejar Real Estate લખીને સર્ચ કરો જમીનના અવનવા વિડીયો જોવા માટે. આ દેખાય તે આ હાઈવે, સીધા આપણા હાઈવે ઉપર આવી ગયા. હાઈવે છે.
છ વીઘા જમીનમાં ચણતર કરેલું છે, ચારે બાજુ દિવાલ બનાવેલી છે છ વીઘા જમીનમાં. આ હાઈવેથી એન્ટ્રી, જમીન વેચવાની છે. હાઈવેથી એન્ટ્રી, છ વીઘા જમીન વેચવાની છે. એક વીઘાનો ભાવ ચાલીસ લાખ છે. આ જમીન છ વીઘા, છ વીઘા જમીનમાં ચારે બાજુ દિવાલ બનાવેલી છે, દિવાલથી ચણતર કરેલું છે. હાઈવે ઇડર - વલાસણા - સિપોર હાઈવે પર છ વીઘા જમીન વેચવાની છે. હાઈવેથી એન્ટ્રી, છ વીઘા જમીન વેચવાની, એક વીઘાનો ભાવ ચાલીસ લાખ છે. Mejar Real Estate nine eight seven nine one double six four one eight, nine eight seven nine one double six four one eight, અઠ્ઠાણું સાત એકાણું સાસઠ ચારસો અઢાર, અઠ્ઠાણું સાત એકાણું સાસઠ ચારસો અઢાર. હાઈવેથી એન્ટ્રી, હાઈવે સાઈડ પણ આવી રીતે આ જમીન છ વીઘા જમીનમાં દિવાલથી ચણતર કરેલું છે. હાઈવેની સાઈડ પણ આવી રીતે ત્રણ સાઈડ મૂકેલો છે, જે પાણીનો અવર જવર થઈ શકે એના માટેનું મૂકેલું છે.